ક્યારે એવું બન્યું છે કે છીંક બસ આવવાની જ હોય, આંખો બંધ, મોં ખુલ્લું અને અચાનક જ બધું શાંત? છીંક જાણે હવામાં જ ગાયબ થઈ જાય. આજે આપણે આ એકદમ સામાન્ય પણ અકળાવનારા અનુભવ પાછળનું વિજ્ઞાન સમજવાના છીએ. ચાલો, આ રહસ્યને ઉકેલીએ.
એ ક્ષણ તો બધાને યાદ જ હશે, ખરું ને? એવો તણાવ, એવી તૈયારી અને પછી કશું જ નહીં, એકદમ શાંતિ. આટલી રાહ જોયા પછી પણ જે નિરાશા મળે છે, એવું કેમ થાય છે? ચાલો જાણીએ. આને આપણા શરીરનું એક એન્ટી ક્લાઇમેક્સ કહી શકાય. બધી જ તૈયારીઓ થઈ જાય અને છેલ્લી ઘડીએ બધું શાંત. પણ આવું થાય છે કેમ? શું આપણું શરીર આપણી સાથે કોઈ મજાક કરી રહ્યું છે? તો ચાલો, આ છીંકના રહસ્યની જડ સુધી પહોંચીએ અને સમજીએ કે આ એકદમ કુદરતી લાગતી પ્રક્રિયા અચાનક અધવચ્ચે કેમ અટકી જાય છે. પણ જુઓ, છીંક કેમ નિષ્ફળ જાય છે એ સમજવા માટે પહેલાં એ જાણવું પડે કે એક સફળ છીંક ખરેખર આવે છે કેવી રીતે. તો શરૂઆત ત્યાંથી કરીએ. છીંક છે ને, એ ખાલી એક પ્રતિક્રિયા નથી, એ તો આપણા શરીરની એકદમ સ્માર્ટ સિક્યોરિટી સિસ્ટમ છે. નાકની અંદર ઘૂસી ગયેલા કચરા, ધૂળ કે એલર્જી કરનારા કણોને જોરથી બહાર ફેંકવાની આ એક પાવરફુલ રીત છે. તો જુઓ, આખી પ્રોસેસ છે ને, એ આમ તો એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલાં કોઈ બિનજરૂરી કણ નાકમાં જાય છે, પછી ત્યાં રહેલી એક ખાસ નસ, જેનું નામ છે ટ્રાઇજેમિનલ નર્વ, એ તરત જ મગજને સિગ્નલ મોકલે છે અને બસ, સિગ્નલ મળતા જ મગજ શરીરને ઓર્ડર આપે છે, છીંકો! આ આખી ગેમનો હીરો છે આ ટ્રાઇજેમિનલ નર્વ. એ આપણા ચહેરાનો મુખ્ય મેસેન્જર છે. નાકની અંદર જરાક પણ હલચલ થાય કે તરત જ એ મગજ સુધી ખબર પહોંચાડી દે છે. છીંકની શરૂઆત આ જ નર્વ કરે છે. ઓકે, તો હવે એ તો સમજાઈ ગયું કે છીંક આવે છે કેવી રીતે. તો પછી આપણા મુખ્ય સવાલ પર પાછા ફરીએ. આટલી ઓટોમેટિક પ્રોસેસ અધવચ્ચે અટકી કેમ જાય છે? જો આ બધું આટલું ઓટોમેટિક હોય, તો પછી પેલો જે સિગ્નલ નર્વથી મગજ સુધી જાય છે, એ રસ્તામાં ખોવાઈ ક્યાં જાય છે? ચાલો, એની પાછળના કારણો જોઈએ. વિજ્ઞાન કહે છે કે આ અધૂરી છીંક પાછળ અમુક મુખ્ય વિલન જવાબદાર છે. ચાલો, એક પછી એક એ બધાને ઓળખીએ. પહેલો વિલન, કમજોર સિગ્નલ. એટલે કે નાકની અંદર જે ગલીપચી કે ખંજવાળ થાય છે, એ એટલી સ્ટ્રોંગ જ નથી હોતી કે મગજ એને ગંભીરતાથી લે. સિગ્નલ નબળું પડે એટલે મગજ આખી પ્રોસેસને જ કેન્સલ કરી દે છે. અને બીજું અને સૌથી સામાન્ય કારણ છે ધ્યાન ભટકી જવું. મતલબ કે છીંક આવવાની પૂરી તૈયારી હોય અને બસ એ જ સમયે આસપાસ કંઈક એવું બને કે ધ્યાન તરત ત્યાં જ જતું રહે. આવું થતાં જ મગજ છીંકને પડતી મૂકીને એ નવી વાત પર ફોકસ કરવા લાગે છે.
જેમ કે અચાનક કોઈ જોરથી બૂમ પાડે કે પછી એકદમ આંખમાં તેજ લાઇટ આવે, અથવા તો પેલો જે કચરો નાકમાં ગયો હોય એ શ્વાસમાં અંદર જતો રહે. બસ આટલું જ કાફી છે મગજનું ધ્યાન ભટકાવવા માટે અને છીંક ગઈ. આને આમ પણ સમજી શકાય. સફળ છીંક એટલે કે નર્વથી મગજ સુધી એકદમ ક્લિયર મેસેજ ગયો અને મગજે કહ્યું ગો. પણ જેવું જ કોઈ ડિસ્ટ્રેક્શન આવ્યું એટલે સમજો કે સિગ્નલ જ ડ્રોપ થઈ ગયો. મગજ તરત જ છીંકના કમાન્ડને કેન્સલ કરીને નવી માહિતી પર કામ કરવા લાગે છે. આખી ઘટના છે ને, એ મગજ અને શરીરના ગજબના કનેક્શનને બતાવે છે. આપણું મગજ આપણી આસપાસ શું ચાલી રહ્યું છે એના પર સતત નજર રાખતું હોય છે. વૈજ્ઞાનિકો પણ એ જ કહે છે, જ્યારે મગજનું ધ્યાન ભટકે છે ત્યારે જે સ્નાયુઓને છીંકવા માટે સંકોચાવવું પડે એમને ઓર્ડર જ નથી મળતો. આ બતાવે છે કે આપણું મન આપણા શરીર પર કેટલો જબરદસ્ત કંટ્રોલ રાખે છે. ટૂંકમાં કહીએ તો આખા કિસ્સાનો સાર બસ એટલો જ છે કે અધૂરી છીંકનો મતલબ એ છે કે આપણું મગજ કોઈ નવી અને એ ક્ષણ માટે વધારે અગત્યની માહિતીને પ્રાથમિકતા આપી રહ્યું છે. તો હવે પછી જ્યારે પણ છીંક આવતા આવતા રહી જાય ત્યારે એ વિચારવા જેવું છે કે આપણું મગજ અને શરીર આપણને શું કહેવા માંગે છે. કદાચ એ આપણું ધ્યાન કોઈ બીજી મહત્વની વાત પર દોરવા માંગતું હોય.